500 વર્ષની આતુરતા બાદ કરોડો ભક્તોના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ હવે ઠાઠમાઠ સાથે ભવ્ય મંદિરમાં દર્શન આપશે. તો રામલલાનું સ્વાગત કરવા માટે દેશભરના લોકો અવનવી રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. ત્યારે અમદાવાદના ફેશન ડિઝાઇનરે એક એવો કુર્તો બનાવ્યો છે કે જેમાં આખી રામાયણના દર્શન થઈ જાય છે. અમદાવાદના હેનિશ પટેલ વર્ષ 2013થી ફેશન ડિઝાઇનિંગનું કામ કરે છે. દર વર્ષે નવરાત્રિમાં પોતાની હટકે સ્ટાઇલના આઉટફિટને કારણે તેઓ સોશિયલ media માં પણ છવાયેલા રહે છે. ત્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તેમણે જાતે જ સ્પેશિયલ કુર્તો ડિઝાઇન કર્યો છે. દિવસ રાત મહેનત કરીને માત્ર 7 જ દિવસમાં આ કુર્તો બનાવવામાં આવ્યો છે કે જેમાં ખાસ ડબલ મટકા સિલ્ક કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ખાસ ભગવા રંગના કુર્તા પર ભરતકામથી આબેહૂબ રામ મંદિરના દર્શન થાય છે. આખા કુર્તામાં કુલ 6 ચિત્રો પણ છે. મહત્વનું છે કે જે ચિત્રો આ કુર્તા પર દર્શાવવામાં આવ્યા છે તે હેનિસ પટેલે રંગોના ઉપયોગથી જાતે જ દોર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.